ભુજ શહેરમાં પીવાના પાણીની સમસ્યા દિવસે ને દિવસે વિકટ બની રહી છે. શહેરના અનેક વિસ્તારમાં લોકોને પીવાનું પાણી મળતું નથી. પ્રમુખ સ્વામી વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી પાણીની સમસ્યા છે. આ વિસ્તારમાં 4-5 દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે. પાણી વિતરણના સમયના કોઈ ઠેકાણા નથી, જેના કારણે લોકોને મોંઘા ભાવે પાણીના ટેન્કર મગાવવા પડી રહ્યા છે. સ્થાનિક લોકોએ અનેકવાર પાલિકામાં રજૂઆત કરી છે, તેમ છતાં પણ પાણીની સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. હાલ પ્રમુખ સ્વામી વિસ્તારના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. એક બાજુ ઉનાળો આકરો બની રહ્યો છે, બીજી તરફ શહેરના અનેક વિસ્તારમાં પાણીની સમસ્યા દિવસે ને દિવસે વિકટ બની રહી છે. આ વિસ્તારમાં કાયમી પાણીની સમસ્યાનો ઉકેલ આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
આ પ્રમુખ સ્વામી નગર ને ઓધો પાર્ક 3 ને બધી જગ્યાએ પાણીનો બહુ જ મોટો પ્રોબ્લેમ છે. એક તો રેગ્યુલર નથી આવતું અને કોઈ સમયના ઠેકાણા નથી હોતા. ક્યારેક રાત્રે 12 વાગે આપે છે, તો ક્યારેક સવાર 5 વાગે આપે છે અને ફોર્સ પણ નથી હોતો, બહુ જ સ્લો હોય છે. પાછળની લાઈનો સુધી તો પાણી પહોંચતું જ નથી. રેગ્યુલર અમે બધા ટેક્સ ભરીએ છીએ, છતાંય પાણીની આટલી મોટી સમસ્યાઓ છે અને કોઈ કોર્પોરેટરો દાદ નથી દેતા. અહીંયાના વોટથી ચૂંટાયેલા છે બીજેપીમાં, છતાંય કોઈ અમને દાદ નથી દેતું. એટલે આટલી બધી સમસ્યાઓ છે અમારી. તો પાણી રેગ્યુલર થાય અને એનો કોઈ સમય નક્કી રહે એવું કરાવી આપો અમને.
અમે પ્રમુખ સ્વામીમાં રહીએ છીએ ને અમારી એવી દરખાસ્ત છે તો પાણી દિવસ દરમિયાન દો, ભલે એકાંતરે દો, કલાકવાર દો, તો પીવાનું ભરાય. 5 દિવસે આપો ને આટલું બધું વેસ્ટ જાય છે એનાનું મતલબ નથી. એકાંતરે આપો, કલાક આપો, એવી અમારી વિનંતી છે, જેથી પાણીનો ઉપયોગ વ્યવસ્થિત થાય. અમે ફોન કરીએ તો ફોન કોઈ ઉપાડે નહીં, અમારી રજૂઆત કોને કરવાની? પછી ઉનાળો છે એટલે પાણી તો જીવન જરૂરિયાત છે ને. હવે દિવસમાં 4 જોડી કપડાં હોય, કાંઈ 5 દિવસના રાખી ન દઈએ ને, એકાંતરે પાણી આવે તો બધાને ઉપયોગમાં થાય. 5 દિવસે આવે તો પછી 5 દિવસના કપડાં કંઈ રાતે કોઈ ધોવા ન બેસે ને. એટલે એકાંતરે આપો, કલાક આપો, બધાને યુઝફુલ થાય. વેસ્ટ જાય છે 5 દિવસે, એનાથી બેટર છે કે એકાંતરે આપો તો બધાએ વાપરી શકે, પીવાનું ભરી શકે ને રોજારોજનું કામ થઈ જાય.
પાણીની સમસ્યા કહો તો એવું છે કે જ્યારથી આ રિલોકેશન સાઇટ બની છે ત્યારથી જ આ વિસ્તારને પાણીનું બહુ તકલીફ ભોગવી છે. ઇવન પહેલાં અને બીજા ગેટ વચ્ચે પાણી તો સતત આવતું, પણ બીજા ગેટ પછી વચલો વિસ્તાર છે ત્યાં સુધી પાણી મળ્યું, પણ છેલ્લા છેલ્લા વિસ્તારમાં જેને કંઈ ચોકડી પાછળ એ 13 વર્ષથી પાણી નહોતું મળ્યું. 22 કરોડની જે ભારાપર યોજના થઈ એની અંદર પાણી આપવામાં આવ્યું, પણ એ પણ બારે બાર બોર ફેલ થઈ ગયા. તેના લીધે પાછા વંચિત રહી ગયા અહીંના વિસ્તારના અમે લોકો. ને વધારામાં કહું તો સતત એ જ વિસ્તાર, અમારા વિસ્તારને આનું અન્યાય થઈ રહ્યું છે. અમારા વિસ્તારમાં ધ્યાન દેવામાં નથી આવતું. અમારા વિસ્તારના જે કાઉન્સિલરો છે એ કાઉન્સિલરો કોઈ ફોન નથી ઉપાડતા. લેખેલા એવા છે એવું નહીં, એક કે બે કાઉન્સિલરો એવા છે કે જે ફોન ઉપાડે છે. બાકી જે મોટા નેતા બનીને બેઠેલા ના એ લોકોની અંડરમાં આવેલા જે કાઉન્સિલરો છે તે તો ફોન જ નથી ઉપાડતા. અને અમારું અહીંનું એક ગ્રુપ છે, મુન્દ્રા રોડ રિલોકેશન સાઇટ, એ ગ્રુપની અંદર વારંવાર ફરિયાદ કરવામાં આવે છે. એ ફરિયાદની અંદર પોતે પણ મેમ્બર છે કાઉન્સિલરો, પણ ક્યારેય કોઈ જવાબ આપતા નથી.